Bharuch જિલ્લાના સ્વ અહમદ પટેલની જન્મ જયંતિ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર કોંગ્રેસ અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ખજાનચી સ્વ અહમદ પટેલેની જન્મ જયંતિ નિમિત્તે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરા તાલુકા કોંગ્રેસ ઓફિસ પર ફૂલો ચડાવી શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ વાગરા તાલુકા આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. દેશના રાજકારણમાં દાયકાઓ સુધી પ્રભુત્વ જમાવનાર અને ભરૂચ જિલ્લાના સપૂત સ્વર્ગીય અહેમદ પટેલની જન્મજયંતિની ઉજવણી વાગરામાં ભાવપૂર્ણ વાતાવરણમાં થઈ હતી. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. અનેક સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા તેમના વારસાને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો. આ પ્રસંગે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આસિફ પટેલ, શકીલ રાજ, રઘુવીરસિંહ ચૌહાણ, અસલમ રાજ, ફિરોજ રાજ, જાબીર પટેલ, હસન ભટ્ટી, પ્રજય રાવલ, મકસુદીન રાણા, વસીમ સેહરી, અયુબ કલમ, વસાવા ચંદુભાઈ સહિત કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહીને ને અહમદ પટેલના ભરૂચ જિલ્લા માટે કરેલા કાર્યો કર્યા હતા. વધુમાં આસિફ પટેલ જણાવ્યું હતું કે અંકલેશ્વર, દહેજ, વિલાયત સાયખા જીઆઈડીસી આવેલી છે તે અહમદ પટેલની દેન છે. Firoz Malek, Palej.
આજ રોજ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ કોંગ્રેસના પ્રણેતા અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગસ્થ અહમદ પટેલ સાહેબનો જન્મદિવસ હોય, આજે આજ રોજ અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, વાગરા કોંગ્રેસ સમિતિના ગામે ગામથી પધારેલા મારા કોંગ્રેસના કાર્યકરોએ અમોશ્રીએ આજ રોજ અહમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે વાગરા સામૂહિક કેન્દ્ર સામૂહિક કેન્દ્રમાં ફ્રૂટનું વિતરણ કરી બીમાર દર્દીઓની ખબર અંતર પૂછી સ્વર્ગસ્થ અહમદ પટેલ સાહેબના જન્મદિનની ઉજવણી કરી છે.